સંબોધન તરફ કે જેઓ હાલ પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસે કરી રહ્યા છે.
નરેન્દ્રભાઈને પ્રધાનમંત્રી બનાવવાનું કામ કર્યું અને પરિણામ શું આવ્યું? પરિણામ એવું આવ્યું કે શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે દેશમાં કરોડો લોકો, કરોડો ગરીબો, સાઠ કરોડથી વધારે ગરીબોના ઘરમાં વીજળી પહોંચી. એમના ઘરમાં દેશની જનતાએ બે હજાર ચૌદમાં શ્રી નરેન્દ્રભાઈને પ્રધાનમંત્રી બનાવવાનું કામ કર્યું અને પરિણામ શું આવ્યું? પરિણામ એવું આવ્યું કે શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે દેશમાં કરોડો લોકો, કરોડો ગરીબો, સાઠ કરોડથી વધારે ગરીબોના ઘરમાં વીજળી પહોંચી, એમના ઘરમાં શૌચાલય પહોંચ્યું, એમના ઘરમાં બેંક એકાઉન્ટ પહોંચ્યું, એના ઘરમાં ગેસનો બાટલો પહોંચ્યો, એના સ્વાસ્થ્યની સુવિધાઓ માટે પ્રધાનમંત્રી જય યોજના આવી. અનેક પ્રકારના સંકટો, અનેક પ્રકારની ઉણપોની વચ્ચે જીવતા લોકોને એક સારું જીવન આપવાનો પ્રયાસ ખાલી પાંચ વર્ષમાં કર્યો. કોંગ્રેસ પાર્ટી જે સિત્તેર વર્ષ સુધી ના કરી શકી, નરેન્દ્રભાઈ પાંચ વર્ષની અંદર દેશના સાહીઠ કરોડ ગરીબોને એક સારું જીવન આપવાનો સફળ નિર્ણય કર્યો અને નિર્ણયનો અમલ પણ કર્યો. એની સાથે જ સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક હવે અનેકવિધ પગલા લઈ દુનિયામાં ભારતની સુરક્ષા સુનિશ્ચિત કરવાનું કામ, ક્યારે અટકચાળા કરતા ન અટકતા પડોશીઓને એ કઠોર સંદેશ મોકલ્યો અને ભારતનું ગૌરવ દુનિયાભરમાં વધારવાનું કામ કર્યું. ભારત વૈશ્વિક નકશા પર પોતાનું સ્થાન મજબૂત બનાવે એ પાંચ વર્ષના અલ્પકાળની અંદર જ કર્યું. નરેન્દ્રભાઈનો આજે જન્મદિવસ છે. હું એમના સાથી તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને દેશના નાગરિક તરીકે નરેન્દ્રભાઈને બહુ બહુ શુભકામનાઓ આપું છું. હું ગુજરાત સરકારને પણ અભિનંદન આપવા માંગુ છું કે મોદીજીના જન્મદિવસે પંચામૃત કાર્યક્રમ લઈ એમના મોદીજીના જન્મદિવસને લોકો સાથે જોડવાનું કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈના જન્મદિવસને સેવા દિવસ તરીકે સ્વીકારે છે, સેવા દિવસ તરીકે ઉજવે છે, ગરીબ કલ્યાણના કાર્યક્રમોની રચના કરે છે. એ જ વખતે ગુજરાત સરકારે આ પંચામૃત કાર્યક્રમ, જેમાંના એક કાર્યક્રમમાં આજે હું ઉપસ્થિત છું, Gandhinagarની અંદર ચોવીસ બાય સાત, ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ શુદ્ધ પીવાનું પાણી, ફિલ્ટર પીવાનું પાણી મળી રહે એવી મહત્વાકાંક્ષી યોજના, જેનો બહુ મોટો ખર્ચો ગુજરાત સરકાર અને ભારત સરકાર ઉપાડવાની છે. ભારત સરકારની સ્માર્ટ મિશન અને અમૃત અટલ શહેરી પરિવર્તન યોજના હેઠળ અને ગુજરાત સરકારના યોગદાનથી બસો ઓગણત્રીસ કરોડ રૂપિયા આજે ગાંધીનગરના આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ માટે મળવાના. આજે એનું ભૂમિપૂજન થયું છે. હું મેયર શ્રી, પાણી પુરવઠા મંત્રી શ્રી શ્રી વિજયભાઈ રૂપાણી, સૌ ગુજરાત સરકારના પૂરી ટીમને જે વિજયભાઈની સાથે લાગી છે એને હું આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મારા ક્ષેત્રને તમે ધુમાડા મુક્ત તો કર્યું જ હતું, આજે જલ જલયુક્ત કરવાનું કામ કર્યું છે, એ મારા માટે પણ ગૌરવનો વિષય છે. આનાથી એકસો છાસઠ એમએલડી ની ક્ષમતા વાળો એક પૂર્ણ સંપૂર્ણ ફિલ્ટ્રેશન સાથેનો પ્લાન્ટ મળવાનો છે અને ગાંધીનગરના દરેક નાગરિક, ચાહે ગરીબ હોય ચાહે તવંગર હોય, એને ચોવીસ વાર સાત પાણી મળશે એની યોજના બનવાની છે અને લગભગ સાત લાખ લાભાર્થીઓને પીવાના પાણીની સુવિધાનો ફાયદો મળશે. એમના જીવનની અંદરથી શુદ્ધ પાણીની હાલાકી દૂર થવાની છે. લાભાર્થીઓ પાણી ન બગાડે એટલા માટે શિક્ષાત્મક રૂપે નહીં પણ શિક્ષણાત્મક રૂપે મીટર મૂકવાનો પણ પ્રયોગ જે કરવામાં આવ્યો છે, હું એનું સમર્થન કરું છું. લોકો પાણી બચાવશે, પોતાનું બિલ ઓછું કરશે અને આવનારી પેઢી માટે ભૂગર્ભ જળનો સંચય પણ એનાથી થવાનો છે. પ્રતિદિન દોઢસો લીટર પાણી પ્રતિ વ્યક્તિ એટલે ખૂબ પૂરતું પાણી આપવાનો પ્રયાસ આ છે, એનું હું સ્વાગત કરું છું. લગભગ પાંત્રીસ એમએલડી નો જળ શુદ્ધિકરણ સંયંત્ર બનવાનું છે, પિસ્તાલીસ એમએલડી નું બીજું જળ શુદ્ધિકરણ યંત્ર બનવાનું છે. પહેલા ફેઝની અંદર મને લાગે છે કે આ ક્ષમતા ખૂબ પૂરતી છે. જેમ જેમ વસ્તી વધતી જશે, આવનારા દિવસની અંદર આ સંયંત્રો જુદા લાગતા જશે, જોડાતા જશે અને લગભગ સત્યાવીસ કિલોમીટર લાંબી નવી પાઇપલાઇનથી આ પાણી લોકોના ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. અને નાની પાઇપલાઇનોનો વાત કરીએ તો ત્રણસો ચોવીસ કિલોમીટર લોક પાઇપલાઇન પણ આની અંદર બિછાવવાનું મહત્વાકાંક્ષી આયોજન છે. મિત્રો, ગાંધીનગરનો વિકાસ એ આપણા સૌનું સામૂહિક સ્વપ્ન છે અને એ વિકાસ માટે તમારા સાંસદ તરીકે, તમારા પ્રતિનિધિ તરીકે હું ક્યારેય પાછું વાળું નહીં રહેજો. ભગવાન મને જે ક્ષમતા આપી છે, જે પ્રભાવ આપે છે, એનો પૂર્ણ ઉપયોગ ગાંધીનગર મતદાતા ક્ષેત્રના મતદાર ક્ષેત્રના વિકાસ માટે હું કરીશ અને ગાંધીનગરને એક આદર્શ મતક્ષેત્ર બનાવવાના પ્રયાસ માટે આપણે સૌ લાગીશું. મિત્રો, આજે જ્યારે કોરોનાની લડાઈ સમગ્ર વિશ્વ લડી રહ્યું છે, મોદીજીના નેતૃત્વમાં ભારતમાં અને વિજયભાઈ નીતિનભાઈ નેતૃત્વમાં ગુજરાતમાં આપણે કોરોનાની લડાઈ લડી રહ્યા છે, સફળતાપૂર્વક લડ્યા છે. ગુજરાતે શરૂઆતી વાત સમય બાદ કરીએ તો ધીરે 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 સ્થિતિમાં લગાતાર નક્કર સુધારો કરીને એક સંદેશ દેશ અને દુનિયામાં મોકલ્યો છે. મને વિશ્વાસ છે કે કોરોના પર ગુજરાત અને કોરોના પર ભારત વિજય મેળવશે. અને આજે જ્યારે ગુજરાત આ વિકાસના રસ્તા પર કોરોના સંકટથી પણ રોકાયા વગર આગળ વધી રહ્યું છે, ત્યારે હું રાજ્યના મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી, એમની પૂરી ટીમને હૃદયપૂર્વક અભિનંદન આપું છું. અને નરેન્દ્રભાઈના જન્મદિનના શુભ દિને આપ સૌએ જે આ કાર્યક્રમ કર્યો છે, કાર્યક્રમનું આયોજન કર્યું છે, ભૂમિપૂજન કર્યું છે, એનાથી લાભાન્વિત થવાના ગાંધીનગર શહેરના અને આસપાસના ગામોના સૌ નાગરિકોને પણ હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે કેટલાક સમયની અંદર જ તમારી પાણીની હાલાકી દૂર થવાની છે અને શુદ્ધ પીવાનું પાણી ઘરે ઘરે પહોંચવાનું છે. ફરી એકવાર હું સૌ આ કાર્યક્રમની રચના માટે અને કાર્યક્રમના આયોજન માટે અધિકારીઓ, કર્મચારીઓ અને રાજનીતિક નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર માની મારી વાતને પૂરી કરું છું. વંદે માતરમ.
આભાર માનનીય ગૃહમંત્રી શ્રી આપનો. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને.